जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, जय जय श्री राम।
નમસ્કાર, બી ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારા ખાસ કાર્યક્રમ ભક્તિ યાત્રા સાથે હું છું દક્ષા ખીચી. તો દર્શક મિત્રો, આજે યાત્રા કરીશું એક એવા પવિત્ર ધામની જેને કહેવાય છે શ્રદ્ધા કા દૂસરા નામ શ્રી સાળંગપુર ધામ, જ્યાં છે શ્રદ્ધા, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ, જ્યાં બિરાજમાન શ્રી કષ્ટભંજન દેવ ભક્તોના કષ્ટો દૂર કરે છે. અને એટલે જ તો કહેવાય છે કે આ સાળંગપુર વાળો દાદો અખંડ હસ્યા કરે છે, એટલે જે એના દરબારમાં આવે છે એને હસતા હસતા પાછા મોકલે છે. તો ચાલો વિલંબ કર્યા વગર શ્રી સાળંગપુર ધામ ખાતેથી ભક્તિ યાત્રાની શરૂઆત કરીએ, દાદાના દર્શનનો લહાવો લઈએ, સાથે જ જાણીએ આ મંદિરના મહત્વ, ઇતિહાસ અને ભક્તિભાવ વિશે.
હનુમાનજી મહારાજ હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધ દેવતા છે, જેમની તાકાત, અપરાજય ક્ષમતાઓ અને શક્તિઓ માટે પૂજા કરવામાં આવે છે. સાથે જ તેઓ પ્રભુ શ્રી રામના અમર ભક્ત તરીકે પણ ઓળખાય છે. કહેવાય છે કે જ્યાં સુધી રામ નામ ભૂલોક પર ઉચ્ચારવામાં આવશે ત્યાં સુધી હનુમાનજી મહારાજ અહીં સ્થિત રહેશે. ત્યારે શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર એ પ્રભુ શ્રી રામ પ્રત્યેના અનન્ય ભક્તિનો એક જીવંત દાખલો છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર ગુજરાતમાં આવેલું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે, જે વડતાલ ગાદી સ્વામિનારાયણ સંપ્રદાય હેઠળ આવે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર બોટાદમાં સ્થિત છે. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર હનુમાનજી મહારાજની ભક્તિ અને શક્તિની અનોખી વ્યાખ્યા આપે છે. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિરના ઇતિહાસને મુખ્યત્વે લોકકથાઓ અને પરંપરાઓ દ્વારા ઓળખવામાં આવે છે. કહેવામાં આવે છે કે સંત ગોપાળાનંદ સ્વામીએ હનુમાનજીની મૂર્તિને ચમત્કારિક શક્તિથી સંજીવિત કરી હતી. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરની ઓળખ કષ્ટભંજન તરીકે થાય છે, જેનો અર્થ સંકટ હર્તા અને દુઃખ દૂર કરનાર થાય છે. દાદાનું આ મંદિર સારવારકારી શક્તિઓ માટે ખૂબ પ્રખ્યાત છે. કહેવામાં આવે છે કે હનુમાનજીની મૂર્તિ પાસે અનન્ય શક્તિ છે, જે ભક્તોના જીવનમાંથી તમામ દુઃખ અને દુષ્ટ શક્તિઓને દૂર કરે છે. એટલે જ ભક્તોનો અતૂટ વિશ્વાસ છે કે શ્રી સાળંગપુર ખાતે હનુમાન દાદાના મંદિરમાં પ્રાર્થના માત્ર કરવાથી જ ભક્તોના શારીરિક અને માનસિક રોગો દૂર થાય છે.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, जय जय श्री राम।
શ્રી સાળંગપુર ખાતે આવેલું શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર એ હનુમાનજી મહારાજની ભક્તિ, શક્તિ અને ચમત્કારી કૃપા માટે ખૂબ જાણીતું છે. તેથી હજારો ભક્તો અહીં પ્રાર્થના અને આરાધના માટે આવે છે. શ્રી કષ્ટભંજન હનુમાનજી મંદિર શ્રદ્ધાળુઓ માટે ભક્તિ અને ચમત્કારોનો સંજોગ છે, જ્યાં સંકટ હરતા સ્વરૂપે હનુમાનજી દાદાના આશીર્વાદ મળતા હોય છે.
શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરનો ઇતિહાસ. લોકવાયકા પ્રમાણે મંદિરના ઈષ્ટદેવ કષ્ટભંજન હનુમાનજી દાદાની મૂર્તિની સ્થાપના સ્વામિનારાયણ સંપ્રદાયના ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. ગામના દરબાર વાઘા ખાચરને વ્યવહાર મંદ હતો, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત ગોપાળાનંદ સ્વામીએ આ હનુમાનજી મહારાજની પ્રતિષ્ઠા કરી હતી. આ મંદિર ભક્તો માટે આધ્યાત્મિક અને ચમત્કારિક શક્તિઓનું કેન્દ્ર બની ગયું છે, જ્યાં લોકો શાંતિ અને ઉપચારીય શક્તિ અનુભવે છે. મૂળ કષ્ટભંજન મારુતિની મૂર્તિ શતાબ્દીઓ પહેલા પ્રતિષ્ઠિત કરવામાં આવી હતી અને ત્યારબાદ ઓગણીસો પાંચમાં સાધુ ગોપાળાનંદ સ્વામી દ્વારા હનુમાનજીની નવી મૂર્તિને સ્થાપિત કરવામાં આવી, જે ઓગણીસમી શતાબ્દીના પ્રસિદ્ધ સંત હતા. પછી ઓગણીસો સાતમાં ગોવર્ધનદાસ દ્વારા નવા મહંત નિમાયા અને ત્યારબાદ વડતાલ ગાદી દ્વારા મંદિરના માળખાને વધુ વિકસિત કરવામાં આવ્યું. આ સાથે જ એક વિશેષ ઉદ્ઘાટન છ એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ થયું, જ્યારે ચોપન ફૂટ ઊંચી હનુમાનજી મહારાજની ધાતુની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જે દાદાની પ્રતિમાના દર્શન સાત કિલોમીટર દૂરથી પણ ભક્તો કરી શકે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરનું વિશેષ મહત્વ. શ્રી સાળંગપુર હનુમાનજીનું મંદિર અનન્ય મહત્વ ધરાવે છે. લોકકથાઓ અનુસાર સ્વામી ગોપાળાનંદે એક દંડથી મૂર્તિને સ્પર્શ કરતા જ તે જીવંત અને દિવ્ય શક્તિઓથી ભરપૂર થઈ ગઈ. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર વર્ષોથી પ્રખ્યાત યાત્રાધામ છે, જ્યાં હજારો ભક્તો શારીરિક, માનસિક અને આધ્યાત્મિક શાંતિ માટે આવે છે અને હનુમાનજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મંદિરની પ્રસિદ્ધ મૂર્તિ એક અનન્ય દ્રશ્ય છે, જેમાં હનુમાનજી મહારાજ એક પગ ઊંચો રાખી દાંત બતાવી અને નવ ફૂટ ઊંચા સ્વરૂપમાં પ્રતિષ્ઠિત છે. સાથે જ આસપાસના વાનર ભક્તો ફળ ધરાવી દાદાને અર્પણ કરે છે. તો મંદિરના ગર્ભગૃહમાં હનુમાનજીની મૂર્તિને ભક્તો સીધા નિહાળી મન અને જીવનના અંધકારને દૂર કરે છે. તો દાદાના ચરણોમાં સ્ત્રી સ્વરૂપે શનિ મહારાજ પણ બિરાજિત જોવા મળે છે. આ દિવ્ય દર્શન ભક્તોના અંદરના શાંતિ અને આધ્યાત્મિક સુધારામાં અસર કરે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના દૈનિક અનુષ્ઠાન અને આરાધના. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરનું એક મોટું મહત્વ તેની દૈનિક વિધિ અને પૂજા છે, જે શ્રી હનુમાનજી મહારાજના સન્માનમાં યોજાય છે, જેમાં દૈનિક આરતી, ભજન સંકીર્તન, પ્રસાદ વિતરણ, પરિક્રમા અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. મંદિરમાં ભક્તો રોજ હનુમાનજી મહારાજની આરતીમાં ભાગ લે છે અને મંદિરના ભક્તો દ્વારા હનુમાનજીના ભજન અને આરાધના કરવામાં આવે છે. સાથે જ ભક્તિ અને સાધના માટે વિવિધ ધાર્મિક સેવાઓ પણ દાદાના ભક્તો દ્વારા કરવામાં આવે છે. દાદાનું આ વિશિષ્ટ મંદિર ભક્તોને શાંતિ અને માનસિક શાંતિ પૂરી પાડે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરનું અદ્ભુત શિલ્પ અને નક્કાશી કામ. દાદાના મંદિરમાં અંદર અને બાહ્ય દિવાલો પર ભવ્ય શિલ્પ, પૌરાણિક કથાઓના દ્રશ્યો અને વિશિષ્ટ નક્કાશી કામ જોવા મળે છે. સાથે જ પ્રવેશ દ્વાર સજીવ શિલ્પો અને પંચમુખી હનુમાનજી મહારાજના પ્રતીકો સાથે શણગારાયેલા છે. તો અલૌકિક રંગો મંદિરની આધ્યાત્મિક ઉર્જાને ઉજાગર કરે છે. મંદિરના દરેક વળાંકમાં હનુમાનજી પ્રત્યેની સમર્પણ અને શ્રદ્ધા દેખાય, જે ભક્તો અને મુલાકાતીઓ માટે એક દ્રશ્ય અને આધ્યાત્મિક આનંદ પ્રદાન કરે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર, જો કે મૂળ આકર્ષણ હનુમાનજી મહારાજની દિવ્ય મૂર્તિ છે, તેમ છતાં મંદિરના શિલ્પ, માળખા અને આર્કિટેક્ચરનું સાંસ્કૃતિક અને એસ્થેટિક મહત્વ છે. આના માધ્યમથી મંદિરનું ભવ્ય સૌંદર્ય, હિન્દુ પરંપરાની આધ્યાત્મિક શક્તિ અને શ્રદ્ધા સાથે જોડાયેલ દ્રશ્યો જીવંત થાય છે. શ્રી સાળંગપુર હનુમાન દાદાનું મંદિર સુસજ્જ શિલ્પકામ અને સુંદર કલાત્મક રચનાઓનું જીવંત ઉદાહરણ છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરનું પરંપરાગત શિલ્પ સૌંદર્ય. મંદિરની વાસ્તુકલા પરંપરાગત શૈલીનું અનુસરણ કરે છે, જેમાં વિશાળ પ્રવેશ દ્વાર મુખ્ય મંડપ અને મધ્યવર્તી પ્રાંગણ તરફ લઈ જાય છે. આ મધ્યવર્તી પ્રાંગણ અદ્ભુત રીતે કોતરાયેલ દિવાલો અને ખંભાઓથી ઘેરાયેલું છે, જે શાસ્ત્રીય ભારતીય મંદિર ડિઝાઇનના સિદ્ધાંતોનો પરિચય કરાવે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના પ્રવેશ દ્વાર સમૃદ્ધ અને કલાત્મક નકાશી કામથી શણગારાયેલા છે, જે હનુમાનજી મહારાજ સાથે સંકળાયેલી પૌરાણિક કથાઓ દર્શાવે છે. સાથે જ અહીં પંચમુખી હનુમાનજી મહારાજના પણ દર્શન થાય છે. આ મંદિરના શિલ્પો અને પરંપરાગત માળખું ભક્તોને ધાર્મિક અને સાંસ્કૃતિક વૈભવનો અનુભવ પ્રદાન કરે છે.
શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના માળખાની ખાસિયત. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના નિર્માણમાં પરંપરાગત સભા મંડપ સામેલ છે, જે ગર્ભગૃહ તરફ લઈ જાય છે, જ્યાં શ્રી હનુમાનજી મહારાજની મુખ્ય મૂર્તિ વિરાજમાન છે. મંદિરની બાહ્ય અને આંતરિક દિવાલો પર સુંદર કોતરણી અને શિલ્પકામ છે, જે પ્રતિમાઓ, જીવો, પશુઓ અને પૌરાણિક ગાથાઓને રજૂ કરે છે. આ કલા અને શિલ્પની અનન્ય ભવ્યતા મંદિરના આસ્થાત્મક અને દૈવીય આકર્ષણમાં વધારો કરે છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરની વાસ્તુશિલ્પીય શોભા તેમાં સજાવટના તત્વો અને સમર્થનશીલ રંગ સંપત્તિ સામેલ છે, જે ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રતીકત્વને વધુ ઉન્નત બનાવે છે. ભક્તો માટે મંદિરમાં વિશાળ પ્રાંગણ છે, જ્યાં તેઓ પ્રાર્થના, વિધિઓ, સમારોહ અને સામૂહિક પૂજા કરી શકે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર, ભક્તિ અને આધ્યાત્મિક શાંતિ. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના વિશિષ્ટ અને દિવ્યતાના અનુભવ સાથે ભક્તો માટે આ શાંતિ અને આશીર્વાદ મેળવવા માટેનું પાવન સ્થાન છે. જે કોઈ અહીં તેમની સમસ્યાઓ માટે ઉકેલ અને ભગવાન હનુમાનજી મહારાજના આશીર્વાદની શોધમાં આવે, તેમને હંમેશા સમાધાન અને શાંતિ મળે છે. આ મંદિર માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ ભાવનાત્મક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પ્રસન્નતા પણ પૂરી પાડે છે. સાથે માનસિક આરામનો પણ એક મોટો સ્ત્રોત બની જાય છે. દાદાના મંદિરની આસપાસ પોલો ફોરેસ્ટ, સાળંગપુર જળાશય, હરણાવ નદી, અંબાજી મંદિર અને શામળાજી મંદિર જેવા પ્રાકૃતિક અને ધાર્મિક સ્થળો પણ ભક્તોને અનન્ય શાંતિ અને પર્યટનનો આનંદ આપે છે. એટલે કે સાળંગપુર હનુમાનજીના દર્શન માત્ર આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક માર્ગ નથી, પણ અતૂટ ભક્તિ અને મન પ્રસન્નતાનો એક સંપૂર્ણ અનુભવ છે. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આવેલ વિશાળ ભોજનાલય. ગુજરાતમાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર પરિસરમાં ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય સ્થિત છે, જેમાં એક સાથે ચાર હજાર ભાવિકો બેસીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી શકે છે. સાળંગપુરમાં આવેલા હનુમાનજી મંદિર પરિસરમાં સાત વીઘા જમીનમાં આશરે રૂપિયા ચાલીસ કરોડના ખર્ચે નવા ભોજનાલયનું નિર્માણ કરવામાં આવ્યું છે. મહેલ જેવા આ ભોજનાલય માટે ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી છે, જેમાં ચાર હજાર ભાવિકો એક સાથે ભોજન કરી શકે તેવો વિશાળ હોલ પણ બનાવવામાં આવ્યો છે. ભોજનાલયમાં ચાર ડાઇનિંગ હોલ, જેમાં વિશાળ ડાઇનિંગ હોલ ઉપરાંત વીઆઈપી તેમજ વીવીઆઈપી માટે જમવાની અલગથી વ્યવસ્થા બનાવવામાં આવી છે. ભોજનાલયમાં ભીડ ન થાય તે માટે પંચોતેર ફૂટ પહોળા પગથિયા પણ બનાવવામાં આવ્યા છે.
વૃદ્ધો અને દિવ્યાંગ માટે બેસ્કેલેટરની વ્યવસ્થા રાખવામાં આવી છે. સાથે જ ભોજનાલયના કિચન અને ડાઇનિંગ હોલ વચ્ચે પંદર ફૂટની જગ્યા રાખવામાં આવી છે, જેથી કોઈ અકસ્માત કે ભક્તોને મુશ્કેલી ન સર્જાય. દર્શન સવારે છ થી બે, સાંજે ચાર થી નવ. પ્રદાનમ બપોરે એક થી ત્રણ. પૂજા સમય સવારે આઠ થી નવ. કિંગ ઓફ સાળંગપુર પ્રોજેક્ટનું ભવ્ય લોકાર્પણ. સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં કિંગ ઓફ સાળંગપુર અંતર્ગત દાદાની ચોપન ફૂટ ઊંચી પ્રતિમાને શ્રી હનુમાન જન્મોત્સવના શુભ અવસર પર લોકાર્પિત કરવામાં આવી. દેશના ગૃહમંત્રી અમિત શાહે આ ઐતિહાસિક પ્રસંગમાં હાજરી આપી હતી. આ વિશિષ્ટ મૂર્તિ એક વર્ષમાં તૈયાર કરવામાં આવી. પંચધાતુથી બનેલી આ પ્રતિમા ભક્તિ અને શ્રદ્ધાનો અનન્ય સંકેત છે. આ મૂર્તિને એવી રીતે ડિઝાઇન કરવામાં આવી છે કે સાત કિલોમીટર દૂરથી પણ ભક્તો દાદાના દર્શન કરી શકે છે. ગુજરાતના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર ભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર બની રહ્યું છે. અહીં પ્રભુ હનુમાનજીની વિશેષ પંચધાતુથી બનેલી ચોપન ફૂટ ઊંચી પ્રતિમાનું સ્થાપન થયું છે, જે હનુમાનજીના અનન્ય ગૌરવનું પ્રતીક છે. પ્રભુ શ્રીરામના પ્રિય અને ભક્તોના દુઃખ દૂર કરનાર પ્રભુ હનુમાનજીની મહિમા અપરંપાર છે. તેમના વિવિધ સ્વરૂપ શ્રદ્ધાળુઓને આનંદ અને શાંતિ પ્રદાન કરનારા છે. બજરંગ બલીના એવા અનન્ય રૂપની ઝલક ગુજરાતના સાળંગપુર સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિરમાં જોવા મળે છે. અહીં હનુમાનજી મહારાજ એક મહારાજા તરીકે પોતાની પ્રજાના તમામ દુઃખોનો નાશ કરે છે. સાળંગપુર હનુમાનજીનું ભવ્ય સિંહાસન. હનુમાનજી મહારાજનું દિવ્ય સિંહાસન એક વિરાટ કૃતિ છે, જેમાં પિસ્તાલીસ કિલો સોનું અને પંચાણું કિલો ચાંદીનો ઉપયોગ થયો છે. હનુમાનજી મહારાજના મુગટમાં હીરા ઝવેરાત જડેલા છે, જે તેમની મહિમાને વધુ તેજસ્વી બનાવે છે. સિંહાસન પાસેથી સોનાની ગદા મુકાઈ છે, જે બજરંગબલીના પરાક્રમ અને શક્તિનું પ્રતીક છે. આ સિંહાસન માત્ર વૈભવી પ્રતિમા નથી, પરંતુ ભક્તોની શ્રદ્ધા અને આરાધનાનું અનોખું કેન્દ્ર પણ છે. જે ભક્તો મંદિરની મુલાકાત લે છે તેઓ આ મૂર્તિ અને સિંહાસનના દર્શન કરીને ધન્યતા અનુભવ કરે છે. આસ્થાનું અનન્ય કેન્દ્ર. આ પવિત્ર સ્થળ ભક્તોને નવા તેજ અને શક્તિ પ્રદાન કરે છે. શ્રી સાળંગપુર ખાતે વિરાજમાન હનુમાનજી મહારાજ ભક્તોના દુઃખ દૂર કરે છે અને તેમની જીવન યાત્રાને સુખદ બનાવે છે. આ ભવ્ય સ્થાપત્ય આજના યુગમાં ભક્તિ અને ભવ્યતાના સમન્વયનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. હનુમાનજી મહારાજના ચરણોમાં શનિદેવ.
શ્રી સાળંગપુર ખાતે અનન્ય અને દિવ્ય આવાસ પ્રખ્યાત છે. અહીં શનિદેવ હનુમાનજીના પગ નીચે બિરાજિત છે, જે એક અદ્ભુત ધાર્મિક માન્યતા અને ભક્તોની શ્રદ્ધાનું પ્રતીક છે. સામાન્યતઃ કરમ ફળદાતા શનિદેવની વિકરાળ દ્રષ્ટિથી ભક્તો ડરતા હોય છે, પરંતુ શનિદેવ પોતે બજરંગબલીના શરણમાં છે. સાળંગપુર હનુમાનજી મંદિરમાં શનિદેવ સ્ત્રી સ્વરૂપમાં દર્શાય છે, જે એક અનન્ય ઘટના છે. એક માન્યતા મુજબ શનિદેવના પ્રકોપથી બચવા માટે ભક્તોએ હનુમાનજીની આરાધના કરી હતી. ભક્તોનો પોકાર સાંભળીને હનુમાનજીએ શનિદેવને દંડિત કરવાનો નિર્ણય કર્યો, એટલે શનિદેવે સ્ત્રી સ્વરૂપ ધારણ કર્યું. આ દ્રશ્ય ભક્તોને એક અત્યંત વિશેષ લાગણી અને આશ્વાસન આપે છે. શનિદેવના પ્રભાવને હનુમાનજીના ચરણમાં શરણાગત થવું એક અદ્ભુત ભક્તિની ભાવના છે. કષ્ટભંજન હનુમાનજી મંદિર ભક્તોમાં અજોડ શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની ગયું છે. ભગવાન હનુમાનજીને શ્રી રામે આદેશ આપ્યો હતો કે શનિદેવના પ્રકોપથી પીડાતા લોકો માટે રાહત ઊભી કરવામાં આવે. આ મંદિર ભૂત પ્રેત બાધાને અન્ય નકારાત્મક શક્તિઓને દૂર કરવા માટે પણ પ્રસિદ્ધ છે. માન્યતા છે કે જો નકારાત્મક ઉર્જાથી પીડિત વ્યક્તિ બજરંગબલીના સમક્ષ આવે તો તેમની સમસ્યા દૂર થઈ જાય છે. હનુમાનજીના આશીર્વાદ મેળવવા શનિવારે વિશેષ પૂજા અને અનુષ્ઠાન થાય છે, જેમાં શનિદેવના પ્રભાવમાંથી મુક્તિ મેળવવા માટે ભક્તો વિશેષ પ્રાર્થના કરે છે. આ પવિત્ર તીર્થ સ્થાન આજના યુગમાં ભક્તિ અને પરામૃત તત્વનો અનોખો સમન્વય છે.
તો દર્શક મિત્રો, આજે શ્રી સાળંગપુર હનુમાનજી મંદિરના દર્શન સાથે આપણે ભક્તિનું એક વિશિષ્ટ દર્પણ નિહાળ્યું. શ્રી સાળંગપુર હનુમાનજી મંદિર એક એવું તીર્થધામ છે જ્યાં ભક્તિના સથવારા સાથે દાદાના દર્શન માત્રથી જ ભક્તોના તમામ કષ્ટોનો નાશ થાય છે. તો આજની ભક્તિ યાત્રામાં હાલ બસ આટલું જ. આવી જ રસપ્રદ માહિતી સાથે પુનઃ મળીશું, ત્યાં સુધી રજા આપશો અને આવી જ અવનવી માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीस तिहु लोक उजागर। रामदूत अतुलित बल धामा, अंजनी पुत्र पवन सुत नामा। महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन बरन विराज सुवेसा, कानन कुंडल कुंचित केसा।
सियावर रामचंद्र की जय, पवन सुत हनुमान की जय, जय जय श्री राम।